નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. ગ્રામપંચાયતોમાં માજી સરપંચોની સહીથી નાણાં ઉપાડવાની મેરી પંચાયતના ઉલ્લેખની ઘટના સામે આવતા ખળભળાટ મચી જવા પામ્યો. જિલ્લા વહીવટી તંત્ર અને સંબંધિત વિભાગની તપાસ ક્યારે થશે? આદિવાસી સમાજના સ્થાનિક નાગરિકોને કોંગ્રેસે માંગ કરી. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ આક્ષેપ કરતા જણાવ્યું કે બોડેલી તાલુકા અને દાહોદ જિલ્લા સહિતની નકલી કચેરી કૌભાંડની સહી સુકાઈ નથી, ત્યાં તાલુકાની વહીવટદાર શાસિત ગ્રામપંચાયતોમાં માજી સરપંચોની સહીથી નાણાં ઉપાડવાની મેરી પંચાયતના ઉલ્લેખ મુજબની ઘટના સામે આવતા ખળભળાટ મચી ગયો છે. આદિવાસી વિસ્તારમાં મોટા પાયે ગેરરીતિ, ભ્રષ્ટાચાર અંગે રાજ્ય, જિલ્લા વહીવટી તંત્ર અને સંબંધિત વિભાગની તપાસ ક્યારે થશે કે બધા કૌભાંડોની જેમ વધુ એકવાર ભીનું સંકેલાઈ જશે, તેવા પ્રશ્નના જવાબની માંગ કરી છે.
નાણાકીય વહીવટ થયા. આ માત્ર બોડેલી પૂરતો એટલા માટે કહું કે 19 19 તાલુકા પંચાયતના એનઆઈસી ઉપરથી જે મેરી પંચાયત છે, એનઆઈસી સંચાલિત આ એપ્લિકેશનનું, એમાં ગામ વાઇઝ અમે વિગતો અમારા સ્થાનિક અમારા તાલુકા પંચાયતના નેતા કોંગ્રેસ પક્ષના જિજ્ઞેશભાઈ રાઠવા, અમારા છોટા ઉદેપુરના નેતા પ્રોફેસર અર્જુનભાઈ રાઠવા સહિતની ટીમે જિલ્લા પોલીસ વડાને, કલેક્ટરશ્રીને, જિલ્લા વિકાસ અધિકારીને તમામને લેખિતમાં રજૂઆત કરી છે. આશ્ચર્યની વાત એ છે કે આ તમામ માહિતી કોઈ પણ માણસ જોવે મેરી પંચાયત ઉપર એટલે એને અનેક પ્રશ્નો થાય. શું નેશનલ ઇન્ફોર્મેશન સેન્ટર જે ભારત સરકારનું છે એ ખુદ જેને સુનિશ્ચિત થયો એને ડીએસસી કહેવાય, એટલે કે ડિજિટલ સિગ્નેચર સર્ટિફિકેટ. એટલે ડીએસસીથી એ આગળનો વ્યવહાર નાણાકીય થાય. તાલુકાની ઘણી બધી પંચાયતમાં એક જ મોબાઈલ નંબર છે આ તમામ પ્રકારના વહીવટ માટે, એ પણ શંકા ઉપજાવે છે. ઈમેલ પણ એક જ જગ્યાએ કરી શકાય છે, એ જ ઈમેલ નંબર રજીસ્ટર થયેલો છે. આ સમગ્ર બાબત સૌથી ચિંતાનું એટલા માટે કે અંબાજીથી ઉમરગામ સુધીની પૂર્વ પટ્ટી આદિવાસી સમાજના ગરીબ સામાન્ય પરિવારને સશક્ત બનાવવા માટે અને જે રાજીવજીએ પંચાયતી રાજના સપના જોઈને પાયાની કામગીરી માટે જે મજબૂતી આપવાનું કામ કાશ્મીર બી સંવેદનશીલ વિસ્તારમાં ફરી શકે, નકલી ઇન્કમટેક્સ અધિકારી મળે, નકલી પોલીસ ઇન્સ્પેક્ટરે મળે, દારૂની ને એ બધી ફેક્ટરીઓ તો હવે ભાજપ રાજમાં કેવું નકલી હોય એ તો સમજી શકાય, ભાજપ હોય અહીંયા તો આવું બધું હોય, પણ માનવ જિંદગી સાથે ચેડા થતા ખાદ્ય પદાર્થો પણ મોટા પાયે ગેરરીતિ સાથે નકલીઓ મળે. ત્યારે આ એક વધુ સિદ્ધિ ભાજપાના ભ્રષ્ટાચારની. ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ કે ગુજરાતની અંદર 5500 પંચાયત ઉપર વહીવટદારનું શાસન છે. ભાજપાના ગાંધીનગરમાં બેઠેલા શાસકોએ ગ્રામ્ય વિસ્તારના નાગરિકોના હક અધિકાર છીનવીને આ ગોલમાલને ગેરરીતિ કરવા માટેના ખેલનો આ ભાગ છે કે અન્ય કોઈ બાબત છે, એનો જવાબ પણ કોંગ્રેસ પક્ષ માગી રહી છે.
મનીષભાઈ, આ જે સહીની તમે વાત કરો છો, તો કેટલી રકમ એ લોકોએ અત્યાર સુધી ઉપાડી છે આ સહીથી?
જે 19 ગામની આપણી સામે સ્પષ્ટ વિગત આવી છે, જેની અમારા 90,000 આ તો અમે એક જ ઇન્સિડન્સનો નમૂનો આપ્યો છે. આવા તો કામો 1.5 વર્ષમાં થયા હોય વિકાસના નામે, એ પંચાયતના નામે, આ સહીઓના નામે કમલમના ક્યાં લોકો ખેલ પાડીને પોતાનો વિકાસ કરી જાય. આ પંચાયત દ્વારા સ્થાનિક પ્રજાજનોના, ગ્રામ્ય વિસ્તારના લોકોનો વિકાસ થયો, એના કામો થયા સુવિધાના, કે પંચાયતના નામે, સરપંચની જૂની સહીના નામે, ડિજિટલ સિગ્નેચરના નામે ખેલ બેઠેલા ઓલા લોકોએ કર્યો છે. કારણ કે આ ભાજપા સરકારની મોડસ રજૂ કરી રહ્યો છું.